સુરત ગ્રામ્યની એસઓજી પોલીસને મોટી સફળતા મળી છે. એસઓજી પોલીસે કામરેજમાંથી MD ડ્રગ્સના જથ્થો મળી કુલ 15 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે 3 આરોપીઓને ઝડપી 2 લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. સુરત ગ્રામ્ય એસઓજી પોલીસે બાતમીના આધારે મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો હોટેલના કમ્પાઉન્ડમાંથી ઝડપી પાડ્યો હતો. મળતી માહિતી પ્રમાણે એસઓજી પોલીસે બાતમીના આધારે કામરેજ તાલુકાના કઠોર ગામની સીમમાં આવેલ હોટલ 13 ઇન સ્કાયના કમ્પાઉન્ડમાં તપાસ કરી હતી. એક ઈસમ પાસેથી તથા તેના રૂમમાંથી મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો જ મળી આવ્યો હતો. પોલીસે આરોપી પાસેથી 96.18 ગ્રામ MD ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેની કિંમત 9 લાખથી વધુ હતી. આ સાથે અન્ય મુદ્દામાલ મળી 15,98,000થી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે લઈ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.
ગઈકાલે એસઓજી ગ્રામ્ય પોલીસને મળેલ બાતમી આધારે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેના કામરેજ ટોલનાકા પાસે આવેલ 13 ઇન સ્કાય હોટલમાં એસઓજી ટીમ તથા પંચો દ્વારા રેડ પાડવામાં આવી, જે રેડમાં 3 આરોપીઓને મુદ્દામાલના નાર્કોટિક્સના જથ્થા સાથે પકડી પાડવામાં આવેલ. સ્થળ તપાસણી કરતા જેમાં મેફેડ્રોન નામનો ડ્રગ્સ મળી આવેલ, જે ડ્રગ્સનું વજન 96.18 ગ્રામ જેટલું, જેની બજાર કિંમત આશરે 9,61,800ની મતાની ગણી શકાય. જેની સાથે કુલ 57 મોબાઈલ પણ મળી આવેલ. ઉપરાંત એક વેગનર ગાડી આની સાથે કબજે કરવામાં આવેલ. આમ કુલ મળી 15,98,800નો મુદ્દામાલ એસઓજી ટીમની રેડમાં મળી આવેલ છે.
એસઓજી પોલીસને સ્થળ પરથી મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. તેમજ વસીમ મિર્ઝા હોટેલના કમ્પાઉન્ડમાંથી આરોપી ડ્રગ્સ સાથે ઝડપાયો હતો. તેમજ આરોપીની પૂછપરછમાં તેના રૂમમાંથી પણ ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી વસીમ મિર્ઝા, મયુરદાન ગઢવી અને વિશાલ પાન પાટીલ નામના આરોપીને ઝડપી પાડ્યા હતા અને પૂછપરછમાં બહાર આવ્યો હતો કે આરોપી મયુરદાન ગઢવીએ હોટેલની 2 રૂમ 25,000ના માસિક ભાડે લીધી હતી. તેમજ આરોપી હોટેલમાં ડ્રગ્સની પોટલી બનાવી વેચાણ કરતા હોવાનો ખુલાસો હતો અને આ ડ્રગ્સ સાદિક શેખે આપ્યું હતું, જેને લઈ પોલીસે ડ્રગ્સ આપનાર સાદિક શેખ અને હોટલ મેનેજર શૈલેષ માંગુકિયાને વોન્ટેડ જાહેર કર્યા છે. અને પોલીસના હાથે ઝડપેલા 3 પૈકી વસીમ સામે અગાઉ સુરત શહેર પોલીસ, સરથાણા અને રાંદેર પોલીસ મથકમાં પણ ગુનાઓ નોંધાયેલા છે.
સાહેબ, આમના ગુનાહિત ઇતિહાસમાં?
આ ગુનામાં વસીમ મિર્ઝા, વિશાલ પાલ પાટીલ તથા મયુર ગઢવી કે જે હોટલના સંચાલક છે તેમને પકડી પાડવામાં આવેલ છે અને આ ગુનામાં મુદ્દામાલ સપ્લાય કરનાર સાદિક શેખ તથા આ હોટલના મેનેજર શૈલેષ માંગિયુકિયાને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. આ ગુનામાં સંડોવાયેલ વસીમ મિર્ઝા અગાઉ સરથાણા પોસ્ટેમાં ગુનામાં પકડાયેલ છે તથા રાંદેર પોસ્ટેના ગુનામાં વોન્ટેડ છે. આ બંને ગુના પણ નાર્કોટિક્સ સાથે સંકળાયેલા છે. આ ગુનાની વધુ તપાસ PI JD Vaghela, Kadodara police station દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
Nirmal Patel, S24 news, Surat.